ભરૂચ ખાતે ખાતે કરવામાં આવ્યું હતું આ પહેલનો ઉદ્દેશ કરદાતાઓને જીએસટી રજીસ્ટ્રેશન પ્રક્રિયા અને સંબંધિત સેવાઓમાં સમર્પિત સહાયતા પ્રદાન કરવાનો છે ઉદ્ઘાટન સમારોહમાં માન્ય પ્રધાન મુખ્ય કમિશનર શ્રી જીએસટી વડોદરા ઝોન તથા વડોદરા સીજીએસટી જીએસટી કમિશ્નરેટના અધિકારીઓ વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રના પ્રતિનિધિઓ તેમજ ટેક્સ પ્રોફેશનલ્સ હાજર રહ્યા હતા મહાનુભાવો દ્વારા સહજ રીતે અનુપાલન સુનિશ્ચિત કરવું અને કરદાતા સહાયતા માળખાને મજબૂત બનાવવાનું મહત્વ દર્શાવવામાં આવ્યું હતું આ પહેલ નવી રજીસ્ટ્રેશન અરજી ભરવામાં દસ્તાવેજીકરણ અને રજીસ્ટ્રેશન પ્રક્રિયા માટે માર્ગદર્શન આપવામાં આવે અને રજીસ્ટ્રેશન સંબંધિત પ્રશ્નોના ઉકેલ માટે સહાયતા કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે સીજીએસટી વડોદરા ઝોન તમામ કરદાતાઓને ખાસ કરીને નાના વ્યવસાયો અને નવા ઉદ્યોગ સાહસિકો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરે છે કરદાતાઓ કારણ કે આ કામગીરી વિભાગ અને કરદાતાઓ વચ્ચેના અંતર ઘટાડશે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા સરળ બનાવશે અનુપાલન નો ભાર ઓછો કરશે અને અર્થતંત્રના ઔપચારિકરણ માં યોગદાન આપશે યાકુબ પટેલ ભરૂચ હું રાજેશ મકવાના ફ્રોમ ભરૂચ ડિસ્ટ્રિક મેનેજમેન્ટ એસોસિએશન ફાઈનાન્સ એન્ડ ટેક્સેશન ફોરમ ચેરમેન આજ રોજ અહીંયા જીએસટી ઓફિસમાં પ્રિન્સિપલ ચીફ કમિશનર સાહેબ અને કમિશનર સાહેબ પધારેલા છે અને જીએસટી રજીસ્ટ્રેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરેલું છે જે બહુ જ સારી વસ્તુ છે કે નાના નાના જે લોકો ધંધાદારી છે એ લોકોને જીએસટી રજીસ્ટ્રેશન કરવામાં જીએસટી ડિપાર્ટમેન્ટ ઘણી બધી મદદ કરશે જીએસટી ડિપાર્ટમેન્ટ આજકાલ બધા જ લોકોને નાના નાના થી મોટા tax payer ને ઘણું બધું મદદ કરી રહ્યું છે ટુ ઇન્ક્રીઝ ધ registration base અને જીએસટી revenue ને બી boost મળશે અને આજના જે ટ્રમ્પ trading trade ના જે challenges ભારત દેશ એ ફેસ કરી રહ્યું છે જેમાં વધારે ને વધારે tax payer ઉભા થશે અને વધારે ને વધારે revenue ઉભી થશે internal consumption ભારત ને જ ફાયદો થશે અને ભારત ની ને ઘણો સપોર્ટ મળશે આજે આજ રોજ આ બહુ સરસ initiative છે જે બધા માટે બહુ આનંદની વાત છે અને जे वो खुशी की बात है धन्यवाद जी मैं डॉक्टर सीए शैलेंद्र सक्सेना कांग्रेचुलेट करता हूं जीएसटी सेंटर जीएसटी डिपार्टमेंट को और जीएसटी रजिस्ट्रेशन हेल्प डेस्क स्टार्ट करने के लिए और डेफिनेटली ये एक फैसिलिटी नहीं है ये एक जस्ट ट्रस्ट और कोऑर्डिनेशन है इन बिटवीन द टैक्स डिपार्टमेंट एंड टैक्स पेयर और डेफिनेटली नॉट ओनली रजिस्ट्रेशन रजिस्ट्रेशन के अमेंडमेंट्स और उससे रिलेटेड कोई भी अगर कोई इश्यूज है इस आप सेंटर में आकर और सेवा का लाभ ले सकते हैं जिसमें छोटे व्यापारी हैं आपके स्टार्टअप है कॉरपोरेट्स है, है, है सभी के लिए फायदेमंद है और इस सेवा का सभी लोग लाभ लें और इससे पहले क्या होता था कि अगर आपका कुछ भी आपको कोई डिफिकल्टी आ रही है आपको बड़ौदा के लिए रश करना पड़ता था तो ये फैसिलिटी आज भरूच सीजीएसटी ડિપાર્ટમેન્ટમાં અવેલેબલ હો સભી જે અનુરોધ હે સેવા જ્યાદા ને જ્યાદા લાભ લે થેન્ક યુ